છે ને એના પાંચ ગણી લ્યો, આ એટલા દી રોકાશ. વેહ લીધો, એ લીધો મોચીડાનો વેશ. મોજડી આમ રાખી મૂક્યું હતું બે ત્રણ જોડે. ખવા લાગશે આ મોજડીનો ભાવ કે, પણ તમારું મોઢું મોઢું સંભાળીને બોલ કે મારે તો શિવજી જેવું. રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. ચાલો સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભોળાનાથ અને પાર્વતીજી બે બેઠા છે. એટલે પાર્વતીજી શું કહે કે હું તો કેદું નહીં, મારે પિયર ગઈ નથી કે, અને મારે જાવું છે પિયર. એટલે કે પણ હું ત્યાં હજી કાંઈ છે પ્રસંગ? કે પ્રસંગ ન હોય તો કાંઈ નહીં, મારે જવું છે આટો મારવા, મને તમે મૂકી જાવ કે, બે દી રોકાઈને વહી આવીશ કે. કે ઠીક. ભોળાનાથ તો ગાડું જોડ્યું, ત્રણ તેતર જોડ્યા, પાર્વતીજી બેઠા છે અને હાલ્યા જાય છે, હાલ્યા જાય છે. એટલે તડકો બહુ, ચૈતર વૈશાખનો તડકો, કે તે આપણે એમ કરો ને, આપણે આ છાંયે ગાડું આ છોડીને ઘડીક વિહામો ખાઈએ છાંયે. એટલે કે બહુ સારું. ભગવાને ગાડું છાંયો આવ્યો એટલે ત્યાં ઊભું રાખ્યું અને પાર્વતીજીને કહે છે સતી, સતીને કહેતી તમે કેટલા દી રોકા હો કે? એટલે કે કાં હમણાં કીધું ને ગઈ નથી કે, કેટલા દી રોકા હું હું કે હમ આ જે આ પીપર છે ને એના પાંચ ગણી લ્યો, આ એટલા દી રોકાશ. એટલે કે કે પીપરના પાંચ ગણી લ્યો. એટલે કે તમે ઘેરે કહેતા હતા ને ત્રણ દી રોકાય કે, એટલે હું ત્રણ દિવસને વધારે તો કે હું આવ્યો તમને મૂકવા, અને અટાણે તમે કહો છો પીપરના પાન છે એટલા દી હું રોકાય, ઘેરે તો કે ત્રણ દિવસ રોકાશ અને હાલો મૂકવા કે.
ત્રણ દિવસનો વદાડ પાર્વતી, ત્રણ દિવસનો વદાડ રે, અમે ચોથે દિવસ ઘીરે આવશું, મુખ બોલો શ્રી રામનું નામ. એટલે કે ઘીરે જો, હજી તમે નહોતા કહેતા ત્રણ દિવસ રોકાઈશ, અને અટાણ કે પીપરના પાન. ભગવાન તો પીપર ઉપર ચડ્યા, પણ પાંદનો પાર આવે? એના મોટા જેના ગણ્યા પણ ગણ્યા નહીં, વીણા વીણા પાંદ જાજા. એટલે ભોળાનાથ ઉતર્યા હેઠા. હેઠા ઉતરીને કહેશે, ઠીક, હવે તો તમે જેટલા દિવસ રોકાવ એટલા દી, બીજું હું, આમ પાંદનો તો પાર આવતો નથી. ચડા પીપરડીને થડ ભોળાનાથ, ચડા પીપરડીને થડ રે, કાંઈ પાંદનો નો આવ્યો પાર રે, મુખ બોલો શ્રી રામનું નામ. આમાં પાંદનો તો પાર્વતીજી પાર નથી કે તમે એટલા બધા દી રોકાશો? એટલે કે હા, ઠીક. તો ભોળાનાથ મૂક્યા પાર્વતીજીને અને ગયા, પાર્વતી માવતર ગયા પિયરીએ. ભોળાનાથ કે હવે કંઈક કરવું જોઈએ, એમાં હાલશે નહીં. પછી એને તો મોચીનો વેશ લીધો. એ લીધો મોચીડાનો વેશ, મહાદેવજીએ લીધો મોચીડાનો વેશ રે, કાંઈ હાથમાં હીરાની મોજડી, મુખ બોલો શ્રી રામનું નામ. મોચીડાનો વેશ લીધો, એકાદી બે મોજડી લીધી, ખંભામાં ઠેલો નાખ્યો ભોળાનાથે અને ઉતર્યા પાર્વતીજીના પિયરને ગામ વેશ બદલો કરી. પાર્વતીજી પાણી આવ્યા, પાર્વતીજી પાણી આવ્યા અને જ્યાં આમ મોજડિયું આમ રાખી મૂક્યું હતું બે ત્રણ જોડે. એટલે કે મારી હારી પાર્વતીજી કે મોજડિયું હાઈ ક્લાસ છે.
એ શું રે મોજડીયુંના મોલ મોચીડા, શું રે મોજડીયુંના મોલ રે, મારે મોજડી પહેરવાની ઘણી, હા મારે મુખ બોલો શ્રી રામનું નામ. કે મોજડી આઈકલ છે, મારે મોજડી પહેરવાની આમ છે કે. એટલે પછી કે છે ભોળાના, સવા તે લાખ એના મૂલ પાર્વતી, સવા તે લાખ એના મૂલ રે, તમને મોઢું જોયને આપ શું મુખ બોલો શ્રી રામ રામનું નામ. કે હવા લાખ હવા લાખ છે મોજડીનો ભાવ કે, પણ તમારું મોઢું જોઈને એટલે મારે તમને મફત દેવીશ કે. એટલે કે હે, કે મફત દેવીશ. એટલે પાર્વતીજી તો ધૂમ થઈ ગયા. એ મોઢું સંભાળીને બોલ મોચીડા, મોઢું સંભાળીને બોલ રે, મારે શિવજી સારી ખબર થાર રે, મુખ બોલો શ્રી રામનું નામ. કે મોઢું સંભાળીને બોલ કે મારે તો શિવજી જેવો ભડથાર છે કે, મારે કે તારું મોજડી નથી જોતી કે. પાર્વતીજી કે હું તો આ હાલી કે. એટલે કે હે, કે હું તો આ હાલી કે, પણ તમને મફત મોજડી દઉં તોય નહીં? આ કે નહીં, મારે તારી મોજડી જ નથી જોતી કે, મારે શિવજી જેવો ભડથાર છે, મારે તારી મોજડીને શું કરવીશ કે. એમ થયું કે મારું હારું પાર્વતીજી છેતરાય એવા નથી હોય કે, પાર્વતીજી તો છેતરાય નહીં કે. અને એણે તો મને કહી દીધું કે જવા દે કે મોસીડા, મારે તારી મોજડી નથી જોતી. ભગવાન તો ઘેરે આવ્યા, ઘેરે આવીને બેઠા. અઠવાડિયું થયું ત્યાં તો પાર્વતીજી પિયરથી આવ્યા. પાર્વતીજી પિયરથી આવ્યા, અઠવાડિયું થયું તા. એટલે ભોળાનાથ તો ખુશીના બહાર થઈ ગયા. ઓહો હો પાર્વતીજી, એટલે તમે કહેતા હતા ને પીપળીના પાન એટલા દિવસ હું રોકાશ, કે મને એમ થયું કે આ ભગવાન શું કરે છે, એટલે કે શું કરવું કે, એટલે કે ખાલી મોજડીયું કે વેસવા આવી, મેં મોતીડાનો વેશ લીધો તમારે હાટો થઈને, અને હું તો મોજડી વેસવા આવ્યો, તમે લીધી નહીં. અરે એવી મોજડીને હું શું કરું, મારે તો ભોળાનાથ જેવો ભડથા છે, હું એમ છેતરાવ નહીં હોય કે તમારી ઘોડે ભોળાનાથ, એ તમે છેતરાવ, હું ન છેતરાવ. ભોળાનાથ કે બરોબર. એટલે ભોળાનાથને પાર્વતીજી પ્રિય, કારણ કે એ કે છેતરાય એવા નથી. એમ છે. બોલો રામચંદ્ર ભગવાનની.